વૈશ્વિક સ્તરે સોના ચાંદીમાં આજે ફરી રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. સ્પોટ સોનું બે હજાર ચારસો બાર પોઈન્ટ નેવું ડોલર પ્રતિ ઔંસથી સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયું છે, જ્યારે સ્પોટ ચાંદીએ પણ ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ ડોલર પ્રતિ ઔંસની ઐતિહાસિક ટોચ નોંધાવી છે. સ્થાનિક સ્તરે એમસીએક્સ ખાતે પણ કોમોડિટી માર્કેટ ખુલતાની થોડીક ક્ષણોમાં જ સોનાની કિંમત દસ ગ્રામ દીઠ રૂપિયા બોતેર હજાર છસો ઇઠ્યોતેર અને ચાંદી કિગ્રા દીઠ રૂપિયા ચોર્યાસી હજાર એકસો બેની નવી સર્વોચ્ચ સપાટીએ પહોંચી હતી. એક બાજુ અમેરિકાના ફુગાવાના આંકડા અપેક્ષા કરતાં વધુ નોંધાતા રેટ કટની શક્યતાઓ ઘટી હતી. જો કે ગઈકાલે અમેરિકાના પ્રોડ્યુસર પ્રાઇસ ડેટા અપેક્ષા કરતાં સુધારા તરફી રહેતા ફેડ દ્વારા આ વર્ષે રેટમાં ઘટાડો થવાનો સંકેત મળ્યો છે. બીજી બાજુ વૈશ્વિક સ્તરે વધતી જીઓ પોલિટિકલ ક્રાઇસિસના કારણે રોકાણકારો સેફ હેવન તરફ રોકાણ વધારી રહ્યા છે અને મહત્વનું છે કે સોના ચાંદીના ભાવ બે હજાર ચોવીસમાં નવી રેકોર્ડ ટોચ સાથે ત્રીસ ટકા સુધી વધી શકે તો ટૂંકા ગાળા માટે પ્રોફિટ બુકિંગ રિટર્ન પર અસર કરી શકે છે, પરંતુ ઓવરઓલ આઉટલુક બે હજાર ચોવીસમાં પોઝિટિવ જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.